ઉમરપાડામાં પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારે વાજતે ગાજતે ઉમેદવારી નોંધાવી હતી. ઉમરપાડા તાલુકા પંચાયતની ઘાણાવડ બેઠકની પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં આમ આદમી પાર્ટીએ પ્રથમવાર દાવેદારી નોંધાવી છે. આમ આદમી પાર્ટી દ્વારા ગંગાબેન શૈલેષભાઈ વસાવાને ટિકિટની ફાળવણી કરાતા તેઓએ સમર્થકો સાથે વાજતે ગાજતે આજે ઉમેદવારી નોંધાવી હતી. ઉમરપાડા ચાર રસ્તાથી વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા અને મામલતદાર કચેરી ખાતે પહોંચી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સુરટિયા તેમજ સ્નેહલભાઈ વસાવા, તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખો રણજીતભાઈ વસાવા, માંગરોળના શિરીષભાઈ ચૌધરી, અખિલભાઈ ચૌધરી સહિતના આગેવાનો જોડાયા હતા અને ઉમેદવાર સાથે મામલતદાર કચેરી ખાતે તેઓ દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી છે. આમ આદમી પાર્ટી પ્રથમવાર તાલુકા પંચાયતની ચૂંટણી ઉમરપાડા તાલુકામાં લડી રહી છે. આ બાબતે જગતસિંહ વસાવા પ્રતિક્રિયા આપી રહ્યા છે.
જગતસિંહ વસાવા. આજરોજ umarpada તાલુકાના ઘાણાવડ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટેનું ઉમેદવારી ફોર્મ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ગંગાબેને ભર્યું છે અને જે ચાર ગામોનો સમાવેશ થાય છે એ ચારે ચાર ગામોના જે નાગરિકો છે, ઉમેદવારને જરૂર જંગી બહુમતથી ચૂંટાશે એવી અમારી અપેક્ષા છે. જય હિન્દ.